નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 10નું પ્રથમ પરીક્ષાનું જે અસાઇનમેન્ટ છે, જે ગાલા કંપનીનું છે, તેની અંદર આપણે પ્રકરણ 5, વિભાગ બીમાં પ્રકરણ 5 છે, એના 1થી 4 દાખલા આપણે ગણ્યા હતા. આજે આપણે પાંચમો દાખલો ગણવાનો છે. એમાં આપણને કીધું છે કે આ એક શ્રેણી આપી છે, એમાં એનું છેલ્લેથી પાંચમું પદ ગોતવાનું છે. તો શ્રેણીમાં આપણે જો અહીંયા 85 છે, અહીંયા 80 છે, 75, તો 5 5 ઘટતા જાય છે. ઓકે, તો હવે આપણે આ શ્રેણીને ઉલટી કરવી પડે, તો આપણે એમાં પાંચમું પદ છેલ્લેથી ગોતી શકીએ. તો આપેલ શ્રેણીને ઉલટાવતા એમાં છેલ્લું પદ છે -30, એને પહેલું પદ કરવાનું, પછી એમાં 5 પ્લસ કરવાના. 5 પ્લસ કરો એટલે -25 થશે. પછી એમાં ફરીથી 5 પ્લસ કરો તો એમાં -20 થશે. આવી રીતે એનું પાંચમું પદ ગોતવાનું છે. આમ તો આપણને એમને ખબર પડી જાય, પણ ગણતરી કરવાની હોય છે, તો આપણે ગણતરી કરવા માટે સૂત્રને એવું બધું મૂકવું પડશે. તો આપેલ શ્રેણીને જો આમાં પદ ઘટે છે, 5 5 ઘટતા જાય છે, તો શ્રેણીને તમે ઉલટાવો તો 5 5 વધતા જાય છે. ઓકે, તો પહેલું પદ બરાબર -30 છે અને ડી બરાબર -25માંથી -30 બાદ કરો તો -25 માઇનસ માઇનસ પ્લસ 30 આવે છે. 30માંથી 25 જાય તો એક માઇનસ હોય એક પ્લસ હોય, બે નિશાની જુદી જુદી હોય તો બાદ બાકી થાય છે. 30માંથી 25 જાય તો 5 વધે છે અને ડી બરાબર, સોરી ડી પણ નહીં, અને આપણે અહીંયા એન જોઈએ છીએ તો એન બરાબર 5 લેવાના છે, કેમ કે પાંચમું પદ ગોતવાનું છે. તો આપણું સૂત્ર છે એન બરાબર એ પ્લસ એન માઇનસ 1 અને ડી. તો એ બરાબર આપણી પાસે -30 છે, પ્લસ એન બરાબર આપણી પાસે 5 છે, માઇનસ ડી બરાબર 5, -30ના 30, પ્લસ 5માંથી 1 જાય તો 4, કૌંસની બહાર 5 છે, -30, 5 ચોક 20, પ્લસના પ્લસ, 30માંથી 20 જાય તો -10 વધે છે, કારણ કે આની નિશાની માઇનસ છે, આની નિશાની પ્લસ છે, બે જુદી જુદી નિશાની હોય તો બાદબાકી કરવાની હોય. 30માંથી 20 જાય તો 10 વધે છે. અને આ એનનું જે છે આપેલ શ્રેણીને ઉલટાવતા તો પાંચમું પદ આવે છે. તો આમાં આપણે લખી શકીએ છીએ આમ મુખ્ય અથવા મૂળ શ્રેણીનું છેલ્લેથી પાંચમું પદ બરાબર -10 આવે છે. ઓકે, તો આપણો આન્સર છે. એવી જ રીતે પાંચમો પ્રશ્ન છે, એની અંદર આ એક શ્રેણી આપી છે, એનું 12મું પદ શોધવાનું છે. એકદમ સિમ્પલ દાખલો છે. પહેલું પદ બરાબર 9, ડી બરાબર સામાન્ય તફાવત 13માંથી 9 જાય તો બાદબાકી કરો તો 9થી 10, 11, 12 ને 13, એટલે 4 વધે છે. એન બરાબર 12 લેશો અને હવે આપણે શ્રેણી જે છે એમાં એ એન બરાબર a plus n minus one અને ડી આવશે. એ બરાબર 9 આપ્યા છે, પ્લસના પ્લસ, એન બરાબર 12 છે, માઇનસ વન, ડી બરાબર 4 છે. તો 9ના 9 પ્લસ 12માંથી એક જાય તો 11 વધે છે, કૌંસની બહાર 4 છે, 9ના 9, 11 ચોક 44, 44માં 9 ઉમેરો તો 53 મળે છે. તો આપેલી શ્રેણીનું જે છે એનું 12મું પદ આપણને 53 મળે છે. ઓકે, તો આ બે દાખલા આપણે ગણ્યા છે અને હવે નેક્સ્ટ આપણે છઠ્ઠો દાખલો ગણીશું. તો આપણી જે ચેનલ છે Easy Maths with Bhavesh sir, એને તમે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you very much.